આજે આપણે જવાનું છે box cricket રમવા. તો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મોજમાં ને? તો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે આજના નવા આપણા વ્લોગની અંદર. તમને એમ થતું હશે રાઈટ છે કે આ બધું શું છે? અત્યારે આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે ને આ મિત્રો રાત નથી કાંઈ, આમ જો સવારના વાગી ગયા છે, 4:30 થવા આવ્યા છે. કારણ કે આટલા વહેલા કેમ તમને એમ લાગતું હશે? તો એવું કંઈ નથી, આજે આપણે જવાનું છે box cricket રમવા. તો આપણે બુકિંગ છે કેટલા વાગે ખબર? 6 વાગ્યાથી તે 9 વાગ્યા સુધીનું બુકિંગ છે આપણું. તો અત્યારે હે ને કાંઈ પહેલાં હે ને રેડી થઈ જાય, સરખા ફ્રેશ થઈ જાય, બધા ભાઈબંધો ભેગા થાય. તો હાલો મિત્રો, રેડી થઈને ડાયરેક્ટ તમને મળી. મિત્રો, ફાઇનલી આપણે મસ્ત મજાના રેડી થઈને અત્યારે હે ને ઉપર જ. હા, અત્યારે આપણે હવે જઈએ છીએ. પહેલાં આપણે જવાનું છે તેસીના ઘરે લેવા, કારણ કે એની પાસે અત્યારે ગાડી છે નહીં. તમે જો અત્યારે હજી અંધારું જ છે ફૂલના સમયમાં હું તમને દેખાડી. સમયમાં જો 5:22 થઈ ગઈ છે. અને હાલો પહેલાં છે ને આપણે લેવા જઈએ ને પછી ડાયરેક્ટ મળી. તો મિત્રો, અત્યારે આપણે તેસીને લઈ લીધો. ભાઈ, શું હાલે?
મજામાં.
તો ક્યાં જવાનું છે?
હવે આપણે સીધું જવાનું છે જાળી ક્રિકેટમાં.
તો હાલો હાલો, અમારા ઓડિયન્સને કંઈ કેવો બે શબ્દ.
Like, subscribe.
અત્યારે અમારા ભાઈબંધ મળી ગયો વિરાટ. શું હાલે વિરાટ?
અરે એકદમ મજા.
કિશન, શું હાલે?
મજા મજા.
મજા. ક્યાં જવાનું છે?
box ક્રિકેટમાં જવાનું બકા.
બકા બકા શું આદરી તમે બધી? હા, જવા દો જવા દો જાઓ. તો મિત્રો, અત્યારે આમ પોગી ગયા છે. જો શું હાલે નૈતિક?
બહુ મજામાં.
મજામાં? આ કોણ, કયો ભાઈ છે?
એ છે અમારો કાળો ભાઈ સ્પેશિયલ, બીજે વિદેશથી મગાવેલો છે.
કલ્લુ કાલિયા
એવું છે?
આફ્રિકાથી મંગાવ્યો.
હેલા હેલા.
એટલે પણ એલિયન બહુ હવે નો
આ આમ
પૈસા આપ્યા ભાઈ.
એવું છે એમ ને.
જોતો આ ટપ એવું ટપોના પૈસા તો નહીં આપ્યા.
હેલા હાલે ઈ હાલે.
એટલે આની ઓ તો વાઈટ નહોતી, એટલે મોટું નો આવી.
હેલા ભાઈ, વાઈટ ન હોય તો એમાં કઈ ભલે ન હોય.
આ ઉસું કરી એટલે તો મિત્રો આપણે ફાઇનલી પૂગી ગયા.
એલા ભાઈ, એલા ભાઈ, આ ઉતાવળ બહુ વધારે બધાને.
અંદર ખોલવાનું.
તો મિત્રો આપણે ફાઇનલ નડે આમ અંદર ખોલવાનું હોય બોર્ડ માર્યું.
હાલો, આ છોકરો સમજદાર હે.
હાલો, આપણે ફાઇનલી ખુલી ગયું છે. આપણે આમ તો બ્લોગર ભેગા થાય એટલે આમ જ છે.
એલા પણ છોકરો આ.
આ રીતે સીન છે ભાઈ.
હા ભાઈ, આ મિત્રો અહીંયા બેટ છે. હા હા,
ઓલું મસ્ત છે.
એ બધા બેટ લઈ લો, બરોબર ને? હાલો.
હાલો હાલો. એ આમ જો કાળું એ થોડું બેટ લીધું. મિત્રો, જો આપણું બેટ આવી ગયું આવડું. આ હાલો હાલો, અંદર જઈએ હમણાં ખોલે ને પછી.
ક્યાંથી નહીં આવ્યા?
આમ જો આ બધા બોલ છે હો મિત્ર, આમ જો
એટલે આ એક હક નથી લેતું. તો મિત્રો આમ જો તમે જો કે આમ ઉપર કેટલા બોલ હલવાના જો અહીંયા એક છે, આમાં કેટલા અહીંયા બોલ ની આખી દુકાન ખુલી છે. એટલે છે ને આ બધા જો આ બધું ખુલે ને આપણે આમ છે ને
કેટલી ઉતાવળ છે નહીં. આમ તો જો, આમ જોઈ લે, આમ જો મિત્રો, આ સ્નેપ વાળા જોઈ લે જોઈ લે.
ભાઈ કોને જતો?
હવે તેસીન.
તેસિંગ.
હા.
તો આપણે હર્ષ.
મગાઈ ગયો ને આમ બાજુ છે.
આમાં
હર્ષ.
હર્ષ તો આપણા ભાઈ.
તો નૈતિક.
મારા વિવેક આવી ગયો ને ઓલો વિરાટ.
તો દાદો.
રેડી, હાલો ઈ હતા. હાલો બેટિંગ બોલિંગ, હાલો બેટિંગ. ટોસ કરવું કે પાકવું?
નહીં નહીં, પાકી લે ટોસ.
ભાઈ તો બે.
બેટિંગ. હાલો ભાઈ મિત્રો, અત્યારે બોલિંગ આવી છે તો આ બોલિંગ કરી. એ ઊભા. હાલો પૂરું, હાલો પૂરું થઈ ગયું. હાલો બાર. મિત્રો, આપણે બેટિંગ આવી ગઈ. કેટલા રનનો ટાર્ગેટ છે?
60 કે 62 જેવા હશે. કંગ્રેચ્યુલેશન.
ઊભો તો રે. હે.
કેટલા રન? 68 રન. ઓકે, હાલો.
ટાર્ગેટ છે બકા. 68 68.
તું વયો છે ને અમ્પાયર.
હાલો સિક્સ, હાલો રન રન છે. હાલો ઓવર નો રન આવે ને. ઓવર ને બે 18.
મિત્રો, તેસીન આઉટ થઈ ગયો, બોલ્ડ. હવે હવે કાકા ઉતર્યા છે.
જયપાલ.
વાહ ભાઈ વાહ.
જયપાલ.
મિત્રો, અમે હારી ગયા. અમે કેવું ફીલ થાય તમે જીતીને?
તમને હારીને કેવું ફીલ થાય એમ કે?
મિત્રો, અત્યારે અમે પાછી બેટિંગ આવી ગઈ. અમારી ટીમમાં કોણ કોણ હે? જો તેસીન, હું, આ લીલા ટી શર્ટ વાળો, પછી ઓલો કિશન અને આ ઓલો હારમિલ, જો આવડા કાળા ટી શર્ટ વાળો. આની પહેલાની જીતી ગયા હતા ને?
હા.
હવે આપણે આપવાનો 5000નો ટાર્ગેટ. આમ જો જો જોયું, પેલા ઓપનિંગમાં ઉતર. મિત્રો, આ બોલ નખાય છે. વાહ ભાઈ વાહ, ફોર કે લ્યો, કાંઈ નહીં. એલા લે, વાહ ભાઈ વાહ. એટલે ડાય આવી ગયા અને મારી નહીં. બોલ્ડ થઈ ગયો. એલા કેવું એમ એમ કેમ રમ્યો તું?
કાંઈ બોલિંગમાં ખબર વિકેટો ચટકાશી બેયને.
તો હવે આપણો નૈતિક ઉતરો છે. તો હવે વિરાટ કોહલી ઉતરો છે. આ છોકરો સારું રમે છે. આ જોવો તમે, વાહ ભાઈ.
સિક્સ.
હું સિક્સ કે ફોર?
સિક્સ સિક્સ, 12 રન.
વાહ ભાઈ વાહ, હારમિલ વાહ.
6 બાય 6. ચોકો.
મિત્રો, મને નથી ઉતરતા, બાકી 200-300 રન થઈ જાય ને. આપણે છોકરા સમજે નહીં ને, કાંઈ સાચું ને. મિત્રો, મારી બેટિંગ આવી છે.
આ ઉતરું ને. હા, આને કહેવાય બેટિંગ.
નહીં નહીં નહીં.
કાળું નાખું એટલે હું બી જાઉં. કાળું પાછું અગ્ર પ્લેયર.
તો નથી.
મિત્રો, અમારા 92 રન થયા છે અને હવે આ છેલ્લો જો ઓલો હારમિલ છે, હવે જોઈ છે. એ બોલ કેટલા બાકી? એ બોલ કેટલા બાકી? લાસ્ટ બોલ છે મિત્રો ઇનિંગ નો અને
આ બીજી ઇનિંગ છે.
હે?
આ બીજી ઇનિંગ છે.
એટલે આપણી પેલી બેટિંગ છે ને હજી તો.
આ એમ આ બીજી ઇનિંગ ની પેલી બેટિંગ એમ.
હા.
પેલી ઇનિંગ અમે જીતી ગયા હતા.
મિત્રો, હવે જો એ વાઈડ બોલ આવી ગયો. હવે વાહ ભાઈ વાહ, શું ગયું. હાલો ભાઈ, ઇનિંગ પૂરી આપણી. હાલો મિત્રો, આપણી બોલિંગ છે હમણાં આવો. એ કેટલા થયા રન આપણા? જોઈ લે, રન દોડે ખપા ખપી.
વાહ ભાઈ, મેં ભાઈ.
એ કેટલા રન કરવાના આપણે? એટલે આપણે
આપણે 92 થયા, 3 રન થયા. 92 3 કેટલા થાય?
કેટલા રન છે? 95.
95 રન.
આ તો 96 કરવાના, 96.
90 ભાઈ, ક્યાં બોલતી કંપની.
કિશન કેવું? કિશન, કેટલા રન થયા આપણે?
મિત્રો, આમ તો કાળો આવી ગયો છે આપણા બેટિંગમાં.
96.
96.
મજામાં.
ટાર્ગેટ કેટલાનો છે?
બેટ બેટ.
એમ છે? હા મિત્રો, આઉટ કરવાના છે, આઉટ કરવાના. મિત્રો, એની ઇનિંગનો પહેલો બોલ નખાઈ ગયો એને. વાહ ભાઈ વાહ. મિત્રો, બીજી મેચ હારી ગયા છે, બહુ દુઃખદ ઘટના થઈ અમારી યારે. કાંઈ વાંધો, ટીમ પાડી હજી એક.
પાઈકો પાઈકો દા લીધો.
તમારી બેટિંગ, આપણી બોલિંગ આવી ને હર્ષ? હાલો વાંધો નહીં, હાલો હમણાં 3 બોલમાં 3 પાડવાની છે. હાલો હાલો મિત્રો, બોલિંગ કરી લઈને પછી ડાયરેક્ટ મળી. મિત્રો, ફિલ્ડિંગ થઈ ગઈ ને 57 રનનો ટાર્ગેટ છે, હવે જોઈ થાય કે નહીં. આમ જો. ઓય, તમે કોણ છો? તમે કઈ ટીમમાં છો?
આ બેટિંગ ને.
હા, રેડી. હાલો મિત્રો, જો આવડો આ ભાઈબંધ, પછી ઓલા ભાઈ, હા ને હું, હવે ચાર છે. એ રહી ગયું. હું એલા વિવેક, એલા આમ જોઈ લે, આને કોઈક છૂટા આપી દો.
આ માસી છૂટા નથી.
છૂટા નથી એ હર્ષ, તાલી પાડતો હતો એટલે.
આમ કહેલું.
તો કેમ કરતો? છૂટા નથી હર્ષ. તો મિત્રો, અત્યારે મેચ રમાઈ ગયો હે અને હવે ક્યાં જવાનું? હવે ક્યાં જવાનું?
ગ્રાઉન્ડમાં જવાનું છે.
એ ક્યાં જવાનું હોય?
ગ્રાઉન્ડ, ઉદ્યોગ મંદિર.
ગ્રાઉન્ડે જવું રમવા. મિત્રો, અહીંયા અમને હજી ઓછું લાગ્યું એટલે હવે એમ જઈશું ગ્રાઉન્ડ. તો મિત્રો, હવે ગ્રાઉન્ડ હમણાં નથી ગયા, હવે આવી ગયા છે ગાંઠિયા ખાવા અહીં ભગવતીમાં. આમ જો.
આને પણ ખા મફતનું એમ શું હોય એમ જોઈ લેજો, ગોઠવાઈ ગયા. મને પૂછ્યું બેહો, આપણે અહીંથી જ બેહો. ચાલો. એલા એલા, પણ તમે એલા મને પૂછ્યું બેહો ભાઈ એમ કઈ કોઈ કીધું મને? મિત્રો, આમ જો બધા બેહી ગયા, પણ હું ખાવું એ કઈ નક્કી છે નહીં. આમ જો અહીંયા ગાંઠિયા જ હોય, અહીંયા કઈ તમને કોઈ કઈ મોઢામાં કઈ મંચુરિયન ન આપે.
બધું પૂછી લેજો પેલા ભાવ.
આમ જોઈ લે, આમ જોઈ લે.
ભાવ ભાવ બધું પૂછી લેજે ભાઈ.
હું કે
ભાવ ભાવ પૂછી લેજો વડીલ.
પૈસા હું દઉં છું ને ઉપાધિ શું કરશે છોકરા?
લાવ તો ભાઈ, એક બે ખોખા લાવ તો.
હાલો બૈના લેજો.
હાથ ચાલાકી નહીં કરવાની.
જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે. મિત્રો, ફાઇનલી ગાંઠિયા આવી ગયા અને આ બધા ઉતાવળીના થાય છે. હાલો હાલો, ખાઈ નાખી પછી. ઓય નહીં, તે ચડ્ડા ઘરમાં પહેરવાની વસ્તુ હો.
ચડ્ડા બહાર પહેરવાની વસ્તુ નથી યાર.
ચડ્ડા ઘરમાં પહેરવાની વસ્તુ તો બોલ છે હે, ખાવા હાટું હું ચડ્ડા ઓલો આવડો ખાય ચડ્ડા.
ચડ્ડા ખાવાની વસ્તુ છે? તું ખાતો લાગે.
હું પીવાની હે.
હા, તું ખાય છે.
મિત્રો, ચા આવી ગઈ છે આમ જો. મિત્રો, આપણે નાસ્તો ગાંઠિયા બાઠિયા બધું ખવાઈ ગયું અને આમ જો પાણી પી છે બધા. અને ઓલા જો બધા વાતુમાં ઊંચી આવે જ થાય ને. હાલો હાલો, કન્ટિન્યુ.
મિત્રો, આપણે ગાંઠિયા બાઠિયા ખાઈને આપણે વિરાટભાઈ, હાલો મેળા પછી પાછા ક્યારેક જવાનું પાછા. હાલો હર્ષનભાઈ, પાછા ક્યારે?